Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફક્ત બે મિનિટમાં બની અને તૈયાર થઈ જાય તેવું ગાજરિયું બનાવવાની રેસીપી. જો તમે જમવામાં બનાવશો ને તો જમવાનો સ્વાદ તો બમણો કરી દેશે. તેની સાથે જ જો તમે બે રોટલી જમતા હોય ને તો બે રોટલી બીજી ખવાઈ જાય એટલું સરસ લાગે છે. તેના માટે મેં અહીંયા એકદમ સરસ જે લાલ આવતા હોય છે ને તેવા બે ગાજર લીધેલા છે, જેને આ રીતે પહેલાં આપણે છોલી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ અહીંયા મેં મોટા કાણાવાળી ખમણી લીધેલી છે, તો ગાજરને આપણે એકદમ સરસ રીતે ખમણી અને તૈયાર કરી લઈએ. જો તમારે ખમણવું ના હોય તો તમે તેને કટ પણ કરી શકો છો. તો અહીંયા મેં બંને ગાજરને ખમણી અને તૈયાર કરી લીધા છે. આ ગાજરિયું બનાવવામાં આપણે કોઈ પણ ઘી તેલનો વઘાર કંઈ જ નથી કરવાનું, એકદમ અલગ રીતે બનાવીશું. તેના માટે ખમણેલા ગાજરને આ રીતે એક બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ તેમાં એડ કરીશું એક નંગ નાનું કટ કરેલું તીખું મરચું. ત્યારબાદ બેથી ત્રણ ચમચી જેટલી નાની કટ કરેલી કોથમીર એડ કરીએ. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલી આપણે તેમાં ખાંડ એડ કરીશું. ત્યારબાદ એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીએ. હવે આપણે બધી જ સામગ્રીઓ એડ કરી દીધી છે, તો આ રીતે હાથ વડે જ આપણે તેને મિક્સ કરીશું. આ રીતે મિક્સ કરશો ને એટલે બધા જ મસાલા એકદમ સરસ રીતે ગાજરમાં ભળી જશે. તો છે ને બનાવવું ખૂબ જ આસાન અને એકદમ ઝટપટ બની જાય છે. તમે ક્યારેય આ રીતેનું ગાજરિયું ટ્રાય ના કર્યું હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. જમવામાં તો એટલું સરસ લાગે છે ને કે શાકની જગ્યાએ તમે ગાજરિયું સાથે રોટલી ખાશો ને તો પણ ખૂબ જ સરસ લાગશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.